તો ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વિશાલા સર્કલ પાસે કારમાં આગની ઘટના. વિશાલા સર્કલ પાસે કારમાં લાગી આગ, જ્યાં મોડી રાત્રે અચાનક કારમાં લાગી આગ. ત્યારે આગ લાગતા તમામ લોકોનો આબાદ બચાવ, જ્યાં કાર બળીને રાખ થઈ ગઈ, જ્યાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ત્યારે દિવસે ને દિવસે જે કહી શકાય વાહનોમાં આગ લાગવાની ઘટનાઓ બનતી હશે, ખાસ કરીને કારમાં આગ લાગવાની ઘટના દિવસે ને દિવસે બનતી રહી છે. ત્યારે વધુ એક ઘટના સામે આવી છે, જ્યાં ahmedabadના વિશાલા સર્કલ પાસે કારમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. ત્યારે મોડી રાત્રે અચાનક કારમાં આગ લાગી હતી. ત્યારે આગ લાગતા તમામ લોકો જે છે અંદર એમનો તમામનો આબાદ બચાવ થયો હતો. જ્યારે કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ત્યારે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં જે કાર જે બળીને ખાખ થઈ ગઈ છે કે જ્યાં અંદર જે લોકો સવાર હતા એ લોકો અચાનકથી જે સમય સૂચકતા વાપરીને બહાર નીકળી ગયા હતા, ત્યારે તેઓનો આબાદ બચાવ થયો હતો. ત્યારે હાલ તો જે ahmedabadના વિશાલા સર્કલ પાસે જે કારમાં આગ લાગવાની ઘટના એક સામે આવી છે. મોડી રાત્રે અચાનક કારમાં આગ લાગવાની આ ઘટના સામે આવી હતી. ત્યારે આગ લાગતા જે અફરાતફરી મચી હતી, ત્યારે જે કાર બળીને ખાખ થઈ ગઈ. જો કે આ ઘટનામાં જાનહાનિના કોઈ સમાચાર નથી.